નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Local Gujarat ન્યૂઝમાં. મિત્રો, ગુજરાતના પળે પળના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં જોવા માટે ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ. સૌથી મહત્વના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, આ જિલ્લાઓ માથે વરસાદની આફત. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત દ્વારા આજે રાજ્યના 6 જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે બંગાળના સાગરમાં ડીપ ડિપ્રેશનની અસર ગુજરાતમાં જોવા મળશે, જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, આણંદ અને બનાસકાંઠામાં ભારે વરસાદ ખાબકશે, જ્યારે વડોદરા, ખેડા, મહેસાણા અને કચ્છમાં પણ ભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી ખેડૂતોને લઈને ખુશખબર. હાલમાં ખેડૂતોને 133 કરોડની લોન માફ. હરિયાણાના સીએમ નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોની 133 કરોડ 55 લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી છે. આ અવસરે સીએમએ કહ્યું છે કે હવે હરિયાણાના ખેડૂતો જૂના બંધ ટ્યુબવેલની ફરીથી બદલી શકશે. આ મામલે ખેડૂતોને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે હવે સરકાર એમએસપી પર રાજ્યભરના તમામ પાકની ખરીદી કરશે. અગાઉ એમએસપી પર 14 પાકની ખરીદી કરવામાં આવી હતી. આગળના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો અંત ક્યારે આવશે? ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કારણે વધુ એક બાળકનો જીવ ગયો છે. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા એક બાળકીનું મોત નીપજ્યું છે. વડોદરામાં અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના 34 કેસ નોંધાયા છે, જેમાં 19 બાળકોના મોત થયા છે. હવે રાજ્યમાં વાયરસથી થયેલ મોતનો આંકડો 150ને વટાવી ચૂક્યો છે. ચાંદીપુરાના પોઝિટિવ કેસની સંખ્યા 57 થઈ ગઈ છે. આ જીવલેણ વાયરસથી 66 દર્દીઓના મોત થયા છે. સૌથી મહત્વના સમાચાર આવી રહ્યા છે મિત્રો. માછીમારોને 3 દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. હાલ હવામાન વિભાગ દ્વારા રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ ભારે વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની માટેની સૂચના પણ આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કરાયું છે. આ સાથે સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ આગાહી કરી છે. તે પછીના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો, કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડશે. આ જિલ્લાઓમાં લોકો ખાસ ધ્યાન રાખે મિત્રો. હવામાન વિભાગે આજે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડામાં ઓરેન્જ અને અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર છે. નોંધનીય છે કે દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને રાજસ્થાનમાં લો પ્રેશર સક્રિય થયું છે, તેથી વરસાદ પડી શકે છે. ઘણા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની સંભાવના પણ છે મિત્રો.